શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ ડૉક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયાના તેજસ્વી તારલાઓનું ધોરણ 12 આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર. પ્રથમ નંબર વસાવા નયન અશ્વિનભાઈ 88.26%, દ્વિતીય નંબર પરમાર અંબિકાબેન ઠાકોરભાઈ 81.73%, તૃતીય નંબર વસાવા વૈશાલીબેન મુકેશભાઈ 80.53% જેટલું પરિણામ મેળવેલ છે. શાળાનું કુલ પરિણામ 88.31% આવેલ છે. કુલ બેઠક વિદ્યાર્થીઓની 154 હતી, જેમાં પાસ થયેલ કુલ વિદ્યાર્થીઓ 136 અને નપાસ થયેલ કુલ વિદ્યાર્થીઓ 18 છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પરિણામ 88.31% પ્રાપ્ત થયું છે. આ શાળાના પરિણામમાં શાળાના ટ્રસ્ટીઓ તરફથી સતત વિદ્યાર્થીઓ, શિક્ષકોને પ્રોત્સાહન આપવામાં આવતું હતું, જેના પરિણામે આટલું સરસ પરિણામ મેળવી શક્યા. આખા વર્ષ દરમિયાન વાલીઓ સાથે સતત વિદ્યાર્થીઓના પરિણામ સુધરે માટેના કેવા પ્રયત્નો કરવા જોઈએ, વાલીની જાગૃતિ, વિદ્યાર્થીઓની જાગૃતિના પરિણામે આ સમગ્ર પરિણામ અમે હાંસલ કરી શક્યા છીએ, જેમાં શિક્ષકોનો પણ ખૂબ ખૂબ મોટો ફાળો રહેલો છે.
વર્ષના શરૂઆતથી જ પહેલા દિવસથી મહેનત ચાલુ કરી હતી અને સૌ સૌ વિષયોને આમ ડીપલી આમ અભ્યાસ કર્યો હતો, તેથી મારો પહેલો નંબર આવ્યો.
મારું નામ વસાવા વૈશાલી છે. મારો આ 12માની એક્ઝામમાં કોમર્સમાં થર્ડ નંબર આવ્યો છે અને મારા રિઝલ્ટ પાછળ સ્કૂલનો અને મારા મમ્મી પપ્પાનો ખૂબ મોટો ફાળો છે. હું વર્ષની શરૂઆતમાંથી ઘણી મહેનત કરી છે અને હા, પેપરોની પ્રેક્ટિસ ખૂબ જ કરી હતી, જેથી મને ઘણો બધો ફાયદો થયો છે.
સ્કૂલના પહેલા દિવસથી મહેનત કરી અને સ્કૂલના ટીચરો અને ટ્રસ્ટીઓનો મહેનત કરાવી અને ટેસ્ટ લીધા અને પેપર લખાવ્યા, જેથી મહેનત કરી અને બીજો નંબર આવ્યો.